જો ભાઈ, અહીંથી આપણે રિટર્ન નીકળી ગયા ફરીથી. પાછું આપણે ફૂલ તરફ જવાનું છે. દર્શન બર્શન આપણે ક્યાંય કરવા આવ્યા ને, હવે પાછા ફૂલ તરફ ભાગ્યા. અરે, પાણી બોટલ લઈને કાકા. હા, જો, ફીરો. આ બધું ફીરે યાદ નહીં, ફીરે યાદ નહીં. આપણું દ્વારકા, દ્વારકા, દ્વારકા. આ પીસડાના ઝાંખા પડી ગયા ભાઈ, પીસડામાં કલર કરવાનો જરૂર છે, તો નમ્ર વિનંતી કે પીસડામાં કલર કરી જાજો. હા, પેલા ફટાફટીનો વધી ગયો બાપ, ફોટા જ પડે ઘડી.
ટાટા કરજે, bye bye.
Tata, bye bye. બ્રિજને કહી દીધા અલવિદા. અમારા ફિરોજભાઈ ગાડી ચલાવે. અમે આવી ગયા ભાઈ, શિવરાજ બ્રિજ જવાનું થાય તો હું ને ફિરોભાઈ આવી ગયા ને આપણા તેજોભાઈ, રવોભાઈ ને પપ્પાભાઈ આવે તો આપણે રસ્તા ઉપર વાટ જોઈને ઊભા અહીંયા. આ તરફ આ રસ્તો જાય ને એ આપણો સીધો શિવરાજ બ્રિજ જાય, તો ત્યાં જઈએ, કેવો માહોલ હે, કાં હે નથી, તો જઈએ તો ખબર પડે. આ ભાઈ તો એમ કહે કે ત્યાં જવા નથી દેતા, તોય પણ જઈએ તો ખરી, બગડાટી તો બોલાવીએ, કેવી છે ને કાં હે ઈ.
નાઈ આવીએ.
હા, નાવા દે તો ઠીક છે, નકર પાછા તો આવતા જ જવું, એટલે ત્રણ માટીઓ આવે ને તો આપણે જઈએ, હું હે હું નથી, કાં હે કાં નથી, તો ત્યાં જઈને આપણે મુલાકાત લઈએ.
અંદર નથી જવા દેતા. પગું ભીના કરવા જવા દે.
હા, બાકી તો બગડાટી તો બોલે જ બોલે ને બોલે. ભાઈની ગાડી આવી ગઈ જો. જાય લે તેજાભાઈ, કેમ ચશ્મા બસમાં? પપ્પા તારે હે કે ને ચશ્મા? પપ્પાને તને જ. એટલે આવી ગયા ભાઈ તેજાભાઈ ને રવાભાઈ ને સાથે પપ્પાભાઈ. હવે શિવરાજ ફૂલી હે ને આ કાર મુઢા ટિકિટ વિના જણાવવા ને દેતા, કાર મુઢા, કાર મુઢા. હં? એટલે આ કયું પાર્ક કહેવાય ફીરા? શિવરાજ જો, શિવરાજમાં આવી ગયા આપણા રવોભાઈ જો બગડાટી બોલાવે શિવરાજ પાર્કમાં.
આ ફીરો તો તરી જ થઈ જાય. હા, તરી મૂતરી ભણવા પાછો. ટિકિટ ખોટી લીધી અમે. આડા ધડ ઠેકી ગયા હોત ને તો પણ હાલે જ, પણ ટિકિટ લેતી લેવાઈ ગયો. હવે કંઈ વાંધો નહીં. હવે પાછા વળતા આવી છે ને તો આપણે આમ અંદરથી ટપીને આવવાનું હે. અમારા ભાઈ ફિરોજભાઈ ને પબેભાઈ પ્લાન દીધો.
પાણી પીઓ ભાઈ.
હા, પાણી ઢાંકણું તા ખાય.
લાવો, ઢાંકણ ખોલી દો.
હાલે, આ મુખ્યમંત્રી આવે ટોપલી નોટી. હાલે, છત્રી તાર છે. એ ઇકબાલને છત્રી જોઈએ. આ તમને પાછલા કેમેરામાં પણ બતાવું નજારો, અમારું મોં પણ તમને દેખાવું જોઈએ. આ મુખ્યમંત્રીનો દીકરો. હા, જાય બધા આવે ટૂંકા ટૂંકા ઘાઘરા ને પહેરીને બધાને ફેરવાનું હે જાય. આમ સીધું ગોવાથી જવાનું હે આમાં. જો માહોલ ઉપડ્યો, માહોલ ઉપડ્યો, કૂતરાનો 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 માહોલ ઉપડ્યો. જો ના આવ્યા કૂતરા કૂતરા કૂતરા. કેમ મોજ કૂતરાની બગડાટી બોલે. જો નાઈ નાખો તમે તમારે નાઈ નાખો. હા ભીડા, એ ક્યાં ગયો ફીરો? મર એ, આ તારા બાપ ના આયા કૂતરા. હલો, આમ હાલો ને. રવા, એ રવા, ક્યાં જો આમ ભર ને આમ. જો આ છે અમારું શિવરાજ બ્રિજ છે. આમાં કંઈ બ્રિજમાં તો કંઈ અમને આમ અનુકૂળ દેખાતું નથી, બાકી તો આવો. હા, જાઉં જાઉં જાઉં, બધે જાઉં. તો જ્યારે ખરી મને આ દ્રશ્ય તો બધાને દેખાડો ને. આ પબ્લિક જોવે તો એમ થાય ને કે પબ્લિકને આ બધું દેખાડ્યું આ રામભાઈ હો, એટલે આમાં બધાને દેખાડવું પડે આમાં. જો આ બધું જો આ માહોલ હે ને ભાઈ અમારો, આવા હોય ને બગાડે. જો આવા આવા હોય એ માહોલ બગાડે. જો હે ને શિવરાજ બ્રિજ અમારો આવો નજારો હે. આ ટૂંકા ટૂંકા સટકા વાળા હે ને બધો માહોલ બગાડે અમારો. ઓલી બાઈ તો કામ રાહડે રમે, કાં પાણીમાં રાહડે રમતી લાગે.
પાછા વહી જાય માટે.
કીકો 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 કીકો, આ કીકો આવ્યો કીકો. આજ હાવ માટિયું હાવ બખડાટી બોલાવે હાવ માટિયું જોતા ખરી તું હાવ હાલ માલ ને તાહીરો હે જોવે લે તું.
આરામથી કરો, કાંઈ ઉતાવળ નહીં. વાંધો નહીં ભાઈ, નિરાંતે જાય. હવે ક્યાં જવું?
આ ઝીંકીન પિંકી નાય નાય જોતા ખરી તું બાપ.
આપી દઉં ઉપાડ.
કેને નાખ્યો?
હા, ઊભી જોવો ને ભાઈ, ઊભી જોવો ભાઈ.
ભાઈ, અહીંથી આપણે અલવિદા લઈએ. બાકી અહીં તો કંઈ છે નહીં. આપણે આ ઓલા જેવો માહોલ હે ભાઈ, દીવ જેવું. એટલે આપણાથી જોવાય નહીં. આ તો હારા આને તો કંઈ હરમ ને એને તો હરમ મેલી દીધી ને આપણે તો કંઈ હરમ મેલી નથી ભાઈ. આપણે તો ઇજ્જત છે ઘણી બધી, એટલે આમાં પડાય નહીં ખોટા ડખા ડખીમાં. તો સીધે સીધું નીકળવાનું થાય. બાકી ખરાબ દ્રષ્ટિવાળા હોય એ જ અહીં આવે. કાં બરોબર ને ઇરફાનભાઈ?
બરોબર છે, બરોબર. ખરાબ દ્રષ્ટિ વાળા જ આવે છે.
ખરાબ દ્રષ્ટિવાળા હોય ને એ જ આવે ભાઈ. હવે તો હે ને ખાવાનું થાય હોટલમાં, બગડાટી બોલાવવાની હે જાય આગળ હોટલમાં.
હા, હોટલ બહેણી વાળી છે ખંભળે.
એટલે ભૂખે એકદમ લાગી ને હવે કંઈક ખાઈ નાખીએ, કાજુ કતરીને હોય તો આગળ બગડાટી બોલાવીએ કે નહીં જો જઈ.
થઈ જાય બાકી.
આવતો રે, આવતો રે.
હા,
એટલે મારે નાગડી હીરાભાઈને જો ભૂક્કા બોલાવવાના થાય. કાજુ કતરી કેટલા એક લેવાના?
એક જ.
હે તો કાજુ કતરીમાં જમાવટ આવી ભાઈ.
કાજુ કતરી.
તે બોર્ડ માર, બોર્ડ માર મારીને હવે ભાઈ હાલને હવે ભૂખ લાગી, એક તો 2:30 વાગ્યા. એટલે ફીરોભાઈ આગળ બોર્ડ વાંચીને આપણે જણાવીએ. ફીરાને વાંચવાનું બોર્ડ કીધું તો કે હું એમ
ઇંગ્લિશ બધું.
ઇંગ્લિશ છે ને, આપણે ઇંગ્લિશને તો કવાડા માર્યા.
હું એ જ કહું.
હા, ફીરાને હા ફાવે ઇંગ્લિશ તા. ફાઈવ સ્ટાર હોટલમાં ખાવું ને ફીરાને ઇંગ્લિશ આવડતું નથી.
નહીં.
ફાફા મારે હવે બે જણા.
વધારે કેમ ખબર? ગરમી છે.
અમારા ફિરોજભાઈ કાજુ પનીર મેગવું ને ચપાટી મેગવી, એવું બધું મેગવું. એટલે આગળ બગડાટી બોલાવવાની છે. આપણે જો મોજ ફટ ફટ તો પૂગી આવે, ગમે ત્યાં હોય મોજ તો આવી જ જાય, આવી જાય ને ખુલ્લો. એટલે એવું હે ભાઈ. એટલે પેલા તો હવે હે ને બોલવાનું મન નથી થતું, કંઈક ખાઈએ ને પેટમાં પડીએ ને તો કંઈક બોલવાનું મન થાય. તો વિડીયાને આપણે અહીંયા અંત કરવાનો થાય, ખાઈ લઈએ ને પછી આપણે સમાપ્ત કરવાનો થાય, બરોબર ને? હા, હવે આપણે ક્યાંય જવાનું થતું નથી.
ઉંગરામ પડ્યો મોટું.
શું?
કાંઈ નહીં, ફકિંગ.
ની એન્ટ્રી થઈ ગઈ, ભૂંગળાની એન્ટ્રી થઈ ગઈ, ચટણીની એન્ટ્રી થઈ ગઈ, શાહીની એન્ટ્રી થઈ ગઈ. હવે કામ બાકી છે
મસાલો.
મસાલો નાખ્યા નાખ થયો ફિરોઝ શાહીમાં નાખી મને બભડાટી બોલાય. તો અહીંયા જો મસાલાવાળી શાહી આવી ગઈ ફિરોજભાઈની. હવે આગળ પનીર ટીકાના આવવાના હે, જરાક કુંભકર્ણની થાળી મેગવી ફીરે.
ત્રણ ત્રણ લેજો, વધારે નહીં.
હા, આપણી ગઈ, આવી ગઈ આપણી ભોજનની થાળી કમ્પ્લીટ તૈયાર.
ત્રણ ત્રણ લેજો, વધારે નહીં.
હાલે આજે જઈ સવારનું અમે મને સારું તે ખાધું નતું. હા,
બાર પાપડમાં વારી ગયો, પાપડમાં વારી ગયો મારે.
હે, એટલે એવું જ હોય એમાં બગડાટી જ બોલતું.
મમ્મી જણાવો. હાલે.
ઈદબાલ પૂછે કે નવ નવ રોટલી ખાઈ ગઈ, હજી આલી છે ને? હું તો હજી દે તો અમે નવ ને હાટે કેમ 20 રોટલી ખાઈ જાય.
આને હાલે ચાવલ ખાવા, ચાવલ.
ચાલો એ બા અમે ન્યા ટૂંકા પડીએ, લાઈસ ને ફાઈસ ને અમને આવડતું નથી ને, ન્યા અમે જરાક ટૂંકા પડીએ, બાકી નીકળી જાય આ દરવાજો હું હરો તોડી કોઈ ફીરાને. આ હોટલું વાળા ખવડાવતા નથી એનું કારણ જ અમને આ હે કે જેટલું નાખ એટલું ઓછું હે. કુંભકર્ણનું ભાઈ હવે ભાઈ. હા, 1650 રૂપિયાનું બિલ થયું.
જીએસટી લાઈન મરી ગઈ ને, જીએસટી લાગી જાય.
પૂછને
પૂછવાનું હોય.
જીએસટી લાગી ગયો. મને મજા કરવી ફીરા. હે,
ખાવા બાબત નહીં, આ તો વાત કરું.
ખાવામાં આગળ વા બીજે
એ વસ્તુ નથી ભાઈ, જીએસટી ગઈ છે ને, બિલ એમાં આવે, બિલ એમાં આવે જીએસટી મતલબ બિલ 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 એમ કરતા બિલ
હાલો તો બગડાટી બોલાવી ગઈ. હે, બેલ પોઈન્ટ ફાટી 1700 રૂપિયાની ને
જીએસટી કેટલું મળી?
આ નંબર ઊંધા ટીંગાય તમને એટલે.
41 રૂપિયા એક ટોટલ, 41 નહીં હોય, એક વસ્તુમાં 41 રૂપિયા હોય.
હાલો તો હવે વાગવામાં 3 વાગ્યા અને હવે બગડાટી બોલાવી નાખીએ, ગાઈ ઘા મોઢવાડા તરફ જઈએ.
50% હે.
દ્વારકાનું મંદિર દેખાય ભાઈ, જવાનું થતું જ ને હો. જય દ્વારકાધીશ.
હા, બગડાટી બોલા બગડાટી, જય દ્વારકા વાળા. રમારી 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 હે બે આવતા જો, આવતા જો, આવતા જો, વાલો વાલો. મેળો બગાડવો જોઈએ, મેળો. આ મેળો બગાડવો જોઈએ હો. જો ઓલે ભીંજાઈ ગયા ને. હા હા હા, મેં દીધી ભાઈ બગડાટે હારા હારે બોલા દીધી ને પૂગ્યા મ્યાણી. તો મ્યાણી પૂગી ગયા બરોબર. ફીરોભાઈ આ શેલી ફાકી બનાવી નાખે ને, એટલે આપણે વિદ્યા આ વિદ્યાને હે ને વિદાય દેવાની થાય. આજના બ્લોકને હે ને વિદાય દેવાની થાય. બાકી પુગાડી દીધા મિયાણીએ. ને મેરાનું તો મેં તમને કીધું હતું કે મેળો બંધ જ રહેવો જોઈએ, એટલે મેળો થઈ ગયો બંધ. એટલે આપણે કંઈ ટેન્શન છે નહીં. દ્વારકાવાળાની દયા થઈ ગઈ ને બધાને કહેતો હોય કે ભાઈ દ્વારકાવાળો આમ કે આમ કે ભાઈ એ બધું છે એમ બધું બરોબર છે. બાકી તો સમજાઈને રેડીને ન સમજાઈને કંઈ આપણે કંઈ વાંધો છે નહીં, આપણે કોઈ આરી વિરોધ નથી. તો તમને તો બધાને ખબર જ છે ન્યાનું કામ હે ને કામ ને. એટલે મારો કહેવાનો ભાવ નથી એમ કે ભાઈ ત્યાં પૈસા કમાવા જેવું જ છે. હકીકતથી તમારી દ્રષ્ટિથી જોજો, તમે કોઈ દી પૈકી લાગવા ગયા હોય તો કોઈ દી હરખેથી દર્શન કર્યા તમે, એટલે એક સેકન્ડ તમને ઊભા નથી દેતા. એટલે મારું કહેવાનું એમ છે કે તમારા હૃદયમાં ભગવાન છે ને એને તમે પૂજો ને એને તમે માનો. આ લુથિયાઓને ને આ બધાને તમે ખોટા ધરવો. એથી તો ગરીબ માણસને 5-10 રૂપિયા દો ને તોય ભગવાન જ છે. ને ભગવાને એમ નથી કીધું કે ભગવાન તો ભાવનો ભૂખો હોય, બધાય આપણો ભૂખો હોય. ભગવાનને કૃષ્ણ અવતારને રામ અવતારને રામ અવતાર લીધો હતો બરોબર. તો એ બધાને કાં આ રાક્ષસ જાતિને મારવા આવ્યા હતા. રાક્ષસ જાતિને મારીને કહી દીધું હતું કે તમે બધાય જીવો. એટલે હું રામાયણ જાઉં એટલે જાડુમાં તો મને યાદ છે. તો એ રીતના આપણે કૃષ્ણ ભગવાનને રામ અવતાર લીધો તો એમાં હતું તો રાક્ષસ જાતિ તો ખતમ થઈ ગઈ. હવે માણા જાતિ છે, માણા જાતિમાં પાપ વધવા માંડ્યું ને પુણ્ય ઓછું થવા માંડ્યું. એટલે મારો કહેવાનો ભાવ એમ છે કે પાપ ઓછું કરો ને પુણ્ય વધારે કરો. આ બાવા સાધુને ધર્મમાં રોગા ખૂટિયા ખૂટિયા ધરાય એવું કરવું. ભગવાન 56 ભોગ લગાવે, 56 ભોગનો એ ક્યાં ભૂખો હોય? ભૂખા તો આપણે છે બરાબર. તો વધારે આપણે આગળ વિડીયો નથી લેવો, તમે તો સમજ્યું હોય, મારે તમને સમજાવવા ન પડે ને કંઈ પણ વધારે ભૂલાઈ ગયું હોય તો ભૂલચૂક માફ કરજો. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.